Ladies and gentlemen, welcome to the Lake City of Nainital.
Hello guys, અમે પૂગી ગયા છીએ નેનીતાલ. પાંત્રીસ કિલોમીટર છે ને ઉપર જવાનું છે પહાડ ઉપર. અમારે છે ને કેટલી દસ પંદર જીપો હતી, બધે સો જણા બસનું ગ્રુપ હતું, એટલે એ લોકો જ લઈ જાય બસવાળા જ. તમે જોઈ શકો છો, ગોળ ગોળ સીધો રસ્તો ક્યાંય આવે જ નહીં. આપણે એમ થાય હમણાં પડી જશે. જો આ બધું અહીંયા નદીને જાય છે ને, તમે જોઈ શકો છો. જો પછી અમે અહીંયાથી ઉતરીને ઓટો લેતી ને પછી અમે બધાને ફરવા જવાનું હતું. તમે જોઈ શકો છો, જો કેવું મસ્ત પાણી છે. અમે છે ને એમ થતું હતું કે એને હમણાં બધા પડી જશે. સિંગલ પટ્ટી રોડમાં એને ડબલ ડબલ વાહન આવે, પણ અહીંયાના માણસો હલાવે એવી રીતે હો, આપણે એમ થાય કે જોવા જેવું છે. આપણી બસને અહીંયા જવાની મનાઈ છે, એ લોકોને અહીંયાથી અલગ કરવી પડે. આપણે આમ પહાડ ઉપર ચડવાનું હોય ને એટલે. તમે જોઈ શકો છો, વ્યૂ કેવું મસ્તીનું આવે છે. જુઓ, બહુ જ મજા આવી નૈનીતાલમાં. થોડીક ઠંડી હતી પણ મજા આવી. અહીંયા પહાડમાં મકાન કેવા હતા, આપણે એમ થાય કેવી રીતે રહેતા હશે એ લોકો. અમે એક છે ને ડ્રાઈવરને પૂછ્યું ને તો કે આખા દીનું નવથી દસ કિલોમીટર અમારે ઘરે જવાનું, બપોરે જવાનું, સાંજે જવાનું, એટલું હાલવાનું હોય પહાડમાં. એ ઉપર ગાડી ન ચડે, અમે હાલીને આવીને હાલીને જઈ ને આવી રીતે એ કામ કરે. અને જો કિશને છે ને આ યશને તેડો છે, તમે જોઈ શકો છો. એ ભાઈ થોડાક બહુ તોફાન કરતા હતા અહીંયા, પણ એને એના પપ્પા આગળ જ રહેવું હતું. મેં તમે જોઈ શકો છો, જો યશભાઈ છે ને એ વધારે એના પપ્પા આગળ જ રહ્યો હતો. એ ફરવા ગયા હતા ને અહીંયા, અને શૂટિંગ એ જ કરતા હતા. તમે જોઈ શકો છો, અમે છે ને શંકર ભગવાનના મંદિરે ઉગી ગયા છે. તમે જોઈ શકો છો, જો અહીંયા છે ને અખરોટ ને એવું બધું બહુ વેચાતું હતું, પણ કોઈ લીધા નહોતા. સસ્તા હતા, ચારસોના પાંચસોના કિલો. અને જો આવા શંકર ભગવાન વેચાય અહીંયા, તમે જોઈ શકો છો. જો હતું ટ્રાફિક, તમે જોઈ શકો છો. જો અહીંયા કેટલું હાલવાનું એની અંદર પહાડમાં છે. અમે આ જીપ કાંઈક ઉતારી દીધી હતી, ત્યાંથી અમે ત્રણ કિલોમીટર હાલીને ગયા. એ પછી મંદિર આવ્યું ને એના પછી એટલું ટ્રાફિક હતું ને આમ ફરી ફરી ફરીને જવાનું અને પછી મંદિર આવે છે. અને ટ્રાફિક ટ્રાફિક વાત જવા દો, એટલું બધું ટ્રાફિક હતું અહીંયા તો. આવી રીતે છે ને અહીંયા સાંકડી સાંકડી ગલીઓ આવે ને તમે જુઓ તો. પપ્પાને તો છે ને હેઠે જ બેહાડી દીધા હતા, એને તો ના જ પાડી હતી કે તમે આવતા નહીં. ટ્રાફિક એવું હતું. જો અહીંયા ચંપલ ઉતારી દેવાના બધાના. અને હતું તો નજીક, પણ આપણા ગર્દીની હિસાબે ફરી ફરીને જવાનું.
તમે જોઈ શકો છો, જો એ આપણે છે ને આવી રીતે જ જવાનું અહીંયા. અને અમે જ્યાં જાય છે ને અહીંયા નીલકંઠ મહાદેવ હે નૈનીતાલમાં છે ને, પહાડ ઉપર જવાનું. અહીંયાથી નૈનીતાલથી છે ને આપણે એ લોકોની જીપ કરવાની, અહીંયાથી આપણે લઈ જાય. સવારના ગયા હતા અમે આઠ વાગ્યાના, તો બપોરે બાર વાગે અહીંયા નીલકંઠ મહાદેવે પૂગી ગયા હતા. અને જોવો ગળદી, મંદિર તો બાજુમાં જ હતું, પણ આટલી છે ને આપણે હાલીને જવાનું આટલું બધું. દર્શન કરવા હોય તો સો રૂપિયા કે એમ દેવાના, સો બસો તો કરી દેજો. આ મહાદેવ છે, પણ દર્શન છે ને બહુ મસ્ત કરવા દે છે આપણે શાંતિથી, એમ ધક્કા મૂકીને એવું ન કરે. ભલે વાર લાગે છે, આપણે અડધી પોણી કલાક જેવું થાય આપણે અંદર જતા દર્શન કરવામાં, આટલું ટ્રાફિક છે, પણ મજા આવે દર્શન કરવાની આપણે. આમ ધક્કા મૂકી અંદર નથી કરતા એ લોકો, પૂજારીને એ લોકો એમ કે શાંતિથી કરી લ્યો તમે દર્શન. એમાંય આપણા બધા ગુજરાતી હતા એટલે પછી ધૂન ગાવા માંડ્યા હતા. પછી જો કિશને મને વચ્ચેથી લઈ લીધી હતી કે આયલા હો તમે બે જણ. પછી દર્શન કરીને અમે નીકળી ગયા છે પાછા બીજી ઠેકાણે. તમે જોઈ શકો છો દર્શન કરી. અમે તો વચ્ચેથી ગરી ગયા હતા. કિશન બે કલાકથી લાઈનમાં ઊભા હતા. આમાં છે ને અમારા બસવાળા જ છે બધાય, અમુક જ હતા બીજા, બાકી અમારા બસના જ હતા બધા. બધાય ગળતી જો આ ભગવાન છે, તમે જોઈ શકો છો. પછી અમે નીકળી ગયા બીજી ઠેકાણે. તમને વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો નૈનીતાલવાળો. અને પહાડમાં નકરા પહાડ જ, પાંત્રીસ કિલોમીટર અમે અધર ચડેલા હી. ગોળાઈ જ આવે, નકરી ગોળાઈ આવે ને અહીંયા છે ને વધારે જીભ જ હાલે હે, નકરી વધારે જીભ. મજા આવે. જોવા ભાઈ જીપમાં બેસી ગયા યશભાઈ, પપ્પા આગળ રમે હે. જીપમાં બેહેન કજિયા કરે, રોવે એવું રોવે એવું રોવે. પપ્પા એને હાચવતા હતા. જોવા બહુ તોફાન કરતો હતો. અને મેં છે ને આરવીને તેડીને રાખી હતી. તમે જોઈ શકો છો, જો દર્શન કરીને નીકળી ગયા છે. તમે જોઈ શકો છો એક એક જણાના છે ને ચારસો રૂપિયા છે જીપમાં બેહવાના અહીંયા. અને અમે બીજી હવે છે ને ઠેકાણે જાય છે. અને તમે વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમે હવે છે ને દોઢ બે કલાકે અમે છે ને હેઠે ઉતરવાના છીએ. જેટલું ચડ્યા હતા ને એટલું જ પાછું ઉતરવાનું છે. અહીંયાથી ઉતરી અને અહીંયાથી પોલીસ ચેકિંગ આવે, અહીંયા પાછી બીજી જીપ કરવાની છે. અહીંયા અમે ગયા ને તો બબે કરવી પડી. પેલે બસ હતી ને તો એ પોલીસવાળાએ પરમિશન જ આપી નહીં. પહેલાં ઓલા ભાઈએ કીધું કે જવા દેશે, જવા દે, પછી ના પાડી કે ના, અહીંયા ગોળાઈ ને એ ન વરે ને પડી જાય ને પહાડોમાં એટલે મનાઈ હતી. વળી પછી છે ને આવી જીબું કરી બધા લોકોએ, એના ચારસો ચારસો રૂપિયા લઈ ગયા. એ લોકોને અહીંયા મનાઈ છે. એ લોકોની જ બસ હતી પણ અહીંયા ના પાડે છે. જુઓ, અને તમને વિડીયો ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ. Bye bye.